પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે પાદરા નગરના પ્રવેશ દ્વાર પર આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ છે તે પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી હતી. પાદરા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર તથા વડોદરા જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય અર્જુનસિંહ પઢિયાર તથા પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હાર્દિક પટેલ સહિત પાદરા તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકરો સહિત અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જય સરદારના નારા લગાવવામાં આવ્યા હતા. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે આજે સરદાર વલ્લભભાઈ પટેલની જે જન્મ જયંતિ છે તેની ઉત્સાહપૂર્વક પાદરામાં ઉજવણી કરવામાં આવી હતી. અખંડ ભારતના શિલ્પકાર અને લોખંડી પુરુષ એવા એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રણેતાની ઉજવણી આ ઉત્સાહપૂર્વક છે તે હાલ પાદરા તાલુકામાં કરવામાં આવી રહી છે.
આજ રોજ પાદરા કોંગ્રેસ સમિતિ દ્વારા પાદરા ડેપોની સામે સરદાર પટેલના પ્રતિમાએ 150મી જન્મ જયંતિ નિમિત્તે જે ફુલાર વિધિને એમના જે કાર્યો, જે 562 રજવાડાઓને એકત્રિત કર્યા હતા, અખંડ ભારતનું જેમને નામ આપ્યું હતું, તેવા શિલ્પીકાર અને મહામાનવ સરદાર પટેલની પ્રતિમાને આજે આજ રોજ અમે ફુલાર વિધિ કરી છે અને તેમના વિચારો તાલુકાના છેવાડાના છેવાડા માણસને જાય તે જ અભ્યાસી. જય સરદાર.